ચાણસ્મા જસલપુર ખાતે આંખના મોતિયાના જરૂરિયાતમંદ દર્દીઓનો કેમ્પ યોજાયો. ચાણસ્માના જસલપુરના શ્રી નીલકંઠેશ્વર મહાદેવ મંદિરના મહંત અને રણછોડદાસ બાપુ ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટના સંયુક્ત ઉપક્રમે આંખના મોતિયાનો કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં ચાણસ્મા હારી તાલુકાના જરૂરિયાતમંદ દર્દીઓ ઉપસ્થિત રહ્યા. કેમ્પ દરમિયાન એકસો સાહીઠ દર્દીઓના નિદાન બાદ સાહીઠ જરૂરિયાતમંદ આંખોના દર્દીઓના મોતિયાના ઓપરેશન માટે નક્કી કરવામાં આવતા મોતિયાના ઓપરેશન કરવા માટે રાજકોટ આંખની હોસ્પિટલ મોકલ્યા હતા. ચાણસ્મા તાલુકાના જસલપુરના શ્રી નીલકંઠેશ્વર મહાદેવ મંદિર ખાતે રણછોડદાસ ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે તારીખ સોળ એક બે હજાર છવ્વીસ શુક્રવારના રોજ સંતોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી જરૂરિયાતમંદ દર્દીઓની આંખોની તપાસણી અને મોતિયાનું નિદાન કરવામાં આવ્યું હતું, જેમાં જસલપુર, ખારી ઘારિયાલ, કારોડા, મીઠી ઘારિયાલ, છમીછા સહિત આજુબાજુના ગામના જરૂરિયાતમંદ આંખોના દર્દીઓએ આ કેમ્પ દરમિયાન એકસો સાહીઠ દર્દીઓએ આંખોની તપાસણી કરાવી, જે પૈકી સાહીઠ મોતિયાના ઓપરેશન કરવાની જરૂરિયાત જણાતા જસલપુરથી લક્ઝરી મારફતે રાજકોટ ખાતે આવેલી રણછોડદાસ ચેરિટેબલ ટ્રસ્ટ આંખોની હોસ્પિટલમાં મોતિયાના ઓપરેશન કરવા માટે લક્ઝરી મારફતે રવાના કરવામાં આવ્યા. આ કેમ્પમાં શ્રી નીલકંઠેશ્વર મહાદેવના મહંત મહેન્દ્ર ભારતી, ખોરસમ અવધેશ આશ્રમના રામગીરી બાપુ, ચાણસ્માના વિમલાનંદજી મહારાજ સહિત આ કેમ્પમાં જરૂરિયાતમંદ દર્દી ઉપસ્થિત રહ્યા. આ કેમ્પના ભોજનના દાતાશ્રીઓ દ્વારા ઉપસ્થિત જરૂરિયાતમંદ દર્દીઓને ભોજન પીરસવામાં આવ્યું હતું. એવા પ્રવીણભાઈ સથવારા, ચાણસ્મા.